વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્વચ્છતા મુદ્દે સોસાયટીના પ્રમુખ અને હોદ્દેદારોની બેઠક યોજાઈ. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્વચ્છતા મુદ્દે સોસાયટીના પ્રમુખ અને હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. આ બેઠક વડોદરા મહાનગરપાલિકાના VN રાજપૂતની અધ્યક્ષ સ્થાને મળી હતી કે વડોદરા શહેરમાં વિવિધ સોસાયટીઓમાં ડોર ટુ ડોર કચરાની ગાડી આવતી હોવા છતાં પણ આ વિસ્તારના લોકો દ્વારા કચરો બહાર ન ફેંકે તે અને સ્વચ્છતા જળવાય એ તથા કચરો ડોર ટુ ડોર ગાડીમાં નાખવા બાબતે સ્વચ્છતા માટે બેઠક યોજવામાં આવી હતી.
ખાસ કરીને આપ સર્વે જાણો છો એમ વડોદરાનો આ વખતે 10 લાખથી ઉપરની વસ્તીમાં રાજ્ય દેશ લેવલે ખૂબ સારો નંબર આવ્યો છે. પણ આપણે આટલી જગ્યાએ અટકવાનું નથી, એનાથી આગળ આપણે વધી શકીએ એ માટે કોર્પોરેશન દ્વારા નવી એજન્સીઓ, ડોર ટુ ડોરની એજન્સીઓ, કર્મચારીઓ માટે ઓનલાઈન હાજરી, આ બધા પ્રયત્નો કરીએ છીએ. પણ આ બધું એવું છે કે જ્યાં સુધી પ્રજાજનો તરફથી આપણને પૂરતો સહકાર ના મળે તો ત્યાં સુધી આ કામગીરીમાં આપણને ધારી સફળતા મળી શકે એમ નથી. એ માટે આજે પ્રયત્ન તરીકે સૌથી પહેલાં આપણા વિવિધ વોર્ડના, વિવિધ ઝોનના જે સારી સારી સોસાયટીઓ છે એના પ્રમુખોને આપણે બોલાયા હતા અને એમને સોર્સ સેગ્રીગેશન, પોતાના સોસાયટીમાં જ એને સોર્સ સેગ્રીગેશન કરે, ડોર ટુ ડોરની ગાડીઓમાં જ પોતાનો કચરો નાખે, પોતાની સોસાયટી અને એની આજુબાજુની જગ્યામાં કોઈ એવા કચરાના ઢગલા ના થાય એ માટે એમને ખાસ કરીને સહકાર આપવા માટે અત્યારે આપણે એમને જાગૃત કર્યા છે. આશા છે કે આપણને એમાં ખૂબ સારા પરિણામો મળશે.